જીવનનું મૂલ્ય. એક વખત એક વ્યક્તિ નિરાશ થઈને બેઠો હતો અને ભગવાનથી ખૂબ જ ક્રોધિત પણ હતો. તે પોતાના જીવન કંટાળીને ભગવાનને કહેવા લાગ્યો, ભગવાન, ક્યાં છો? મને કેમ અસફળતા મળે છે? મારા જીવનમાં જ આવું કેમ? મારા જીવનની કિંમત શું છે? તે સમયે ત્યાં એકદમ જ ભગવાન પ્રગટ થયા અને કહ્યું, હે માનવ, તું નિરાશ ના થા. તારે તારા જીવનની સાચી કિંમત જાણવી છે ને? તો લે, આ લાલ પથ્થર તને આપું છું. તેની કિંમત જાણી લાવ અને તારા જીવનની કિંમત સમજાશે. પરંતુ તે ધ્યાન રાખજે, તારે આ પથ્થરને વેચવાનો નથી. તે વ્યક્તિ તે લાલ પથ્થર લઈને સૌપ્રથમ એક ફળવાળાની પાસે ગયો અને કહ્યું, ભાઈ, આ પથ્થર હું તને આપું છું તો કેટલામાં ખરીદીશ? ફળવાળાએ કહ્યું, લાલ પથ્થરને ધ્યાનથી જોઈને કહ્યું, આ પથ્થરના બદલામાં હું તને 10 સફરજન આપી શકું. તે વ્યક્તિએ કહ્યું, ના, હું આ પથ્થરને વેચી નથી શકતો અને ત્યાંથી આગળ વધ્યો. ત્યાંથી તે એક શાકભાજીવાળાને ત્યાં ગયો અને કહ્યું, આ પથ્થર કેટલામાં ખરીદીશ? શાકભાજીવાળાએ કહ્યું, મારી જોડેથી 5 કિલો બટાટા લઈ જાઓ અને આ પથ્થર મને આપી દો. પરંતુ ભગવાનના કહ્યા પ્રમાણે તે વ્યક્તિએ પથ્થર વેચ્યો નહીં અને આગળ વધ્યો. તેના પછી તે વ્યક્તિ સોનાની દુકાને ગયો અને સોની પાસે ગયો અને તે જ વાત કહી. સોનીએ પથ્થરને ધ્યાનથી જોયો અને કહ્યું, 3 કરોડ રૂપિયા આપું અને તું મને આપી દે. સોનીની વાત સાંભળીને તે ખરેખર ચોંકી ગયો હતો. તે વ્યક્તિએ માફી માંગી અને કહ્યું, ના, હું નહીં વેચી શકું અને આગળ વધ્યો. તે આ લાલ પથ્થર લઈને હીરા વેચવાવાળાની દુકાનમાં ગયો. હીરાના વેપારીએ જ આ જ વાત કહી. હીરાના વેપારીએ તે પથ્થરને ખૂબ જ ધ્યાનથી 10-15 મિનિટ નિરીક્ષણ કર્યું અને એક રેશમી કપડું લીધું અને તે લાલ પથ્થર તેની ઉપર મૂક્યો અને તે વ્યક્તિને નવાઈ પામતા કહ્યું, ભાઈ, તને ક્યાંથી મળ્યો? આ તો આ દુનિયાનો સૌથી અનમોલ રત્ન છે. આખી દુનિયાની દોલત પણ લગાવીએ તો આ પથ્થરને નહીં ખરીદી શકાય. આ બધું સાંભળી તે એકદમ વિચારમાં પડી ગયો અને સીધો ભગવાન પાસે ગયો.
અને ભગવાનને જે થયું તે બધું જણાવ્યું અને કહ્યું, હે ભગવાન, હવે મને જણાવો કે મારા જીવનનું મૂલ્ય શું છે? ભગવાને કહ્યું, ફળવાળાએ, શાકભાજીવાળાએ, સોનીએ અને હીરાના વેપારીએ તને જીવનની કિંમત બતાવી દીધી છે. હે માનવ, તું કોઈક માટે પથ્થરના એક ટુકડા સમાન છો તો કોઈક માટે બહુમૂલ્ય રત્ન છો. દરેકે તને તેમની જાણકારી પ્રમાણે પથ્થરની કિંમત જણાવી, પરંતુ સાચી કિંમત તે હીરાના વ્યાપારીએ તને જણાવી. બસ આ જ રીતે અમુક લોકોને તારી કિંમત નથી ખબર અને માટે જ જીવનમાં કોઈ દિવસ નિરાશ નહીં થવાનું. દુનિયામાં દરેક માનવી પાસે કંઈ ને કંઈ આવડત હોય છે જે સાચા સમયે નિખરી શકે છે અને તેના માટે મહેનત અને ધૈર્યની જરૂરત હોય છે. મિત્રો, આ સ્ટોરી પરથી તમે સમજી ગયા હશો કે આપણું જીવન કેટલું કિંમતી છે. દુનિયા તમારા વિશે કહે પણ તે ફક્ત તેમની સમજણ પ્રમાણે જ તમને આંકશે. તમે જ તમારી જાતને સારી રીતે જાણી શકો છો. તમારા જીવનમાં આવતી અસફળતા, નિરાશા કે કંઈ પણ હોય તેના પર કામ કરો. નિરાશ થવાને બદલે તેને કેવી રીતે સોલ્વ કરવું તે વિચારો. એક વાત મિત્રો, હંમેશા ધ્યાન રાખજો, તમારું જીવન ખૂબ જ કિંમતી છે અને આ કિંમતી જીવનની કિંમત સમજવી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.